Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ગણેશ કંપનીનું થ્રેસર આવેલ છે, જે મિત્રો લાલુભાઈને વેચવાનું છે. તો મિત્રો, આ થ્રેસરનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે, લાલુભાઈનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઈક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ ગણેશ કંપનીના થ્રેસરની મોડલની. તો મિત્રો, 2017નું મોડલ છે, કંપની કલર સાથે છે. તો મિત્રો, થ્રેસર એકદમ સારું છે અને મિત્રો ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મિત્રો, થ્રેસરમાં તમામ પાક નીકળશે, ધાણા, જીરું, ચણા, રાયડો, તલ, મગ, અડદ. મિત્રો, લગભગ તમામ પાક આ થ્રેસરમાં નીકળશે અને એકદમ ચોખ્ખો ક્વોલિટીવાળો પાક નીકળશે તેવું માલિકનું કહેવું છે. થ્રેસરમાં કોઈ પણ જાતની ખરાબી નથી અને મિત્રો આ થ્રેસરમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં આ થ્રેસર વેચવાનું છે. તો મિત્રો, થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો અને મિત્રો તમામ સાયણા અને જારી સાથે આ થ્રેસર તમને મળશે. તો મિત્રો, આ થ્રેસરને આપણે વાત કરીએ કિંમતની, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ થ્રેસરના માલિકની. તો માલિકનું નામ લાલુ ભાઈ છે અને મિત્રો લાલુ ભાઈ આ થ્રેસરની કિંમત રાખેલી છે માત્ર 1,45,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, લાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 63592 81508 508 માલિકનો મોબાઈલ નંબર છે. 1,45,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો પંચમહાલ, તો મિત્રો તાલુકો ઘોઘંબા અને મિત્રો ગામ ધનેશ્વર ગામ જોવા મળશે. તો મિત્રો, નામ લાલુ ભાઈ, લાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ગણેશ કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે લાલુભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.